એ આવી, એ દોડી. ઊભી, ના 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 ના, એ આઈ આઈ આઈ. એ ઉતર ઉતર, ચાલુ રાખ. એ આઈ. બેસ. આવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે અમે ડુંગરા ઉપર આવી ગયા છે. તમને અમે ડુંગરા આખો ફરાવશું અને તમને બતાવશું. અહીંથી આપણે ડુંગરાનો રસ્તો જવાનો સ્ટાર્ટ કરીશું. જયભાઈ, કેટલા વાગ્યા છે અત્યારે અમે જોઈ લઈએ.
6:18. હું થયું?
ઓય તો જંગલી રોજડું, દોડો દોડો.
અલે એ, અલે એ, ઉભો રહે, ઉભો રહે. ચિંતા ના કર, આજો પાંચ પાંચ જણા છે યાર, નહીં આવે. લે ભાઈ કેમેરામેન આગળ આવો થોડું, છોકરું બી હોય યાર તમે લોકો. મગનો ચલો
અહીંયા બહુ રસ્તો કઠણ છે.
તું બી ના યાર,
હવે અમે કેવી રીતે નીકળશું અમે વિચારીએ છીએ, તો પણ અમે
કઠ્ઠા તો ઉઠાઈ લઉં હું તને.
કોશિશ કરને વાલોं की કભી હાર નહીં હોતી.
હા ભાઈ, માઉન્ટ એવરેસ્ટ હશે અમારા ભાઈ. તો મિત્રો થોડું ઉપર આવી ગયા છે હવે, અને બીજો જે પોઈન્ટ પેલો છે એ તોય છે જવાનું છે.
લાકડી લઈને આવીએ છીએ કેમ કે અમને બહુ બીક લાગે છે.
દીપડો આવશે તો લાકડીએ નહીં રહે.
દીપડાની શક્યતા નથી.
દીપડાની શક્યતા નથી, દીપડાની શક્યતા 100% છે.
તો મિત્રો આઈકન અમે આઈકન આવ્યા હતા અને આઈકન લોકોનું એવું કહેવું છે કે આઈકન દીપડા અને રોજ નીલગાય એવું બધું હોવું વધારે છે.
દીપડાનું તો ઘર હશે, દીપડાનું તો.
અને લોકો એવું પણ કહેતા હતા કે આઈકન વધારે ફરતા હોય છે. તો અમે જોવા માટે જ આવ્યા છીએ આઈકન.
નીલગાય તો હોય છે ભાઈ, નીલગાય તો મળે જ જાય. નીલગાય હાલ જ દોડીને જઈ, પછી કેમેરો બંધ હતો.
જો મળે તો તમને બતાવીશું.
આગળ તો હજી જવાનું બાકી છે. નીલગાય હમણાં હાલ જ જઈ.
બાકી બે પાછળ નમૂના છે, વિડીયો ઉતારે છે, તમે જુઓ છો, બરોબર છે?
કેમેરા લાવો, બતાવી દો, બતાવી દો.
આ રહ્યા
બે બે કેમેરામેન
બે બે કેમેરામેન છે આઈકન, પણ અમારા પબ્લિસિટી વધારે નથી.
નહીં લે, આપણે કોઈ ફેક વેચતા નહીં કરવાના યાર, ફેક વેચતા નહીં કરવાના યાર. જે મળે જે મળે.
એ બતાવવાનું છે. આ બધા પણ બધા મને મારી રહ્યા છે કે જંગલી રોદરું રોદરું કરી રહ્યા છે. આ પથરો આવી ગયો.
તો મિત્રો અહીંયા જે ડુંગરા ઉપર આવ્યા અમે લોકો, અને જે ડુંગરા ઉપર જે લોકો બધા કહેશે કે ભૂંડ આવે, રોજડા આવે છે, નીલગાય આવે છે, પછી દીપડો આવે, એ બધું અમે સમજીએ છીએ કોક વાર આવી જાય. પણ આ જે ડુંગરા ઉપર આવીને જે એટલી શાંતિ મળે છે ને જે એકદમ રિલેક્સિંગ થાય છે ને આમ જે, એ હું તમને 10 સેકન્ડનો ખાલી એક વિડીયો બનાવેલો બતાવી દઉં, પછી તમે લોકો ક્યાં જો કેટલી મજા છે અહીંયા જોઈ લો.
અમે ક્રિસ જોડે ને આનો પેક કરી દીધો. જોવા જો, ભાઈનું મોઢું જુઓ અત્યારે હાલ. જો બતા બતા, એ એકલો એકલો ફરે જુઓ ભાઈ. સાચેમાં આમ જોતો કે અમે રાતે આખી રાત વરાવાના અહીં નહીં. અમે લોકોએ કીધું કે તારા ભાઈ ટેન્ટ બેન્ટ લઈને આવે, તારા ભાઈને ફોન કર્યો અને અમે લોકો રવાના અને તને ઘેર 7 વાગે મોકલી દે. તો પછી હવે જવા નહીં મળે. એટલે પછી સાચું મોની ગયો, બી ગયો બિચારો ચાંદનો એ. અને સાચું એટલે મોની જાય કે 7 વાગી જાય છે અને 7 વાગે અમે કોઈ દિવસ 7 વાગ્યા સુધી અહીંયા રહ્યા નહીં. અને 7 વાગ્યા પછી આ જગ્યાએ રવાય જ ના. પહેલી વાત તો એ અંધારું પડવા આવી, જોઈ લે આજુબાજુ. આજુબાજુ ડુંગરા સિવાય કશું જ નહીં. આજુબાજુ ડુંગરા સિવાય કશું જ નહીં. બોમ્બ છે 1 કિલોમીટર દૂર, 1-1.5 કિલોમીટર દૂર. એ આવી, ઝુમકર ઝુમકર ઝુમકર, બહુ મોટી છે લે હો. પાછળ ઉતાર, પેલી બાજુ ક્રિષ્ણ ઉતાર, ક્રિષ્ણ એ દોડી. એ જતી રહી.
આ ઊભી ઊભી, ફટાફટ દોડ, ફટાફટ દોડ વીડિયો.
એ ઊભી, ના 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 ના, આઈ આઈ આઈ, એ ઉતર, એ જતી રહી, એ મોટી નીચે ઉતરી જી લે.
જો ડાયરેક્ટ જતી રહીએ.
હા
પાછળ નહીં જવું.
ભાઈ, આ બી વસે લે જોડે. થોડું બાકી છે હજી, 10-15 મિનિટની ઉતાવળ છે, પણ અમે જ તમારા લોકો માટે વિડીયો બનાવીએ છીએ. તો વિડીયોને લાઈક, હા બધા જ
તું ચિંતા ના કરે, હું બેઠો છું ને. ચાલ, આપણે બે નહીં, આપણે બે નહીં, ચિંતા લે.
બે વાળી મોતી છે નહીં.
હા ચાલ ચાલ, આપણે સારે ચાલ, બરોબર.
જઈએ ને.
એ આ રસ્તો નવો છે લે.
તો આપણે ડાયરેક્ટ ક્યાં જતી એમ
છેટજો હતી.
આગળ આગળ, આ બાજુ જ જવાનું છે. રો નહીં યાર, મારા ઘરે જવાના. હાથ ઉપર.
લે યાર, આ રસ્તો નવો છે લે, આ બાજુ નતા આયા.
પેલો ઊંટ જુઓ, કેમલ.
આ રસ્તા મેં કોઈ દિવસ આવ્યો નહીં.
એ ભાઈ, એ લે કેમલ લે, આ રસ્તે નતા આયા આપણે, સિરિયસલી એમ કહું છું.
એ કેમલ જુઓ, પેલો રહ્યો કેમલ.
આપણે દર વખતે પેલી બાજુ છે, આ કઈ બાજુ ઉતરી જાય આપણને જ નહીં ખબર.
ખબર છે. હા, રસ્તો ખબર નહીં હો,
એટલે ચેતો ક્યાં જઈએ?
એટલે જઈએ જો રસ્તાની અત્યારે ખબર નહીં અમને લોકો.
આ રસ્તાની ખબર નથી.
સાચું કહેવાનું સિરિયસલી એમાં આ રસ્તે કદી આવે નહીં આપણે. જો જે પેલા ડુંગર પર જવા તો એ જ ખબર નહીં પડતી.
ત્યાં ગાડી કોઈ સ
એ જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, ઉતર ઉતર. કઈ બાજુ નહીં લે.
નહીં કોઈ.
આ બાજુ ઝાડ એવું છે. આ તો એ ફાઇનલ જતા રહીએ, નીકળી ગયા એટલે થાય. તો આ રસ્તે જતો રહેવાય હાચુકલા. આપણે આ રસ્તે આ જ નહીં, જે રસ્તે જતો રહે પેલા ડુંગરાથી પેલી બાજુથી સિરિયસલી મળે. ના ના, મજાકની વાત નહીં લે.
તે તો હવે આ જ રસ્તે જવું, ચલો.
ના, આ રસ્તે એટલે હાચુકલા મળે યાર. આ બી હોય છે એટલે આપણા જોડે છોકરો છે ને, એનો વ્લોગ હતા હાલ ચાલુ રાખો, ચાલુ રાખો, પણ આ રસ્તે આ નહીં, પેલા રસ્તો જ લે સરખી રીતે, પછી જતા રહીએ. એ બધું નહીં બોલ ને યાર તું
એ ઝાડે એવા છે ને કૂતરા જેવા.
ચાલો
પકલે હું થાય.
સટકી જાવ, સાચું કહું છું. આ રસ્તો જ ન હોય આખો.
તે તો
બાકી આપણે પેલા ડુંગરા પર જતા રહીએ, એ રસ્તો જ નહીં મળતો હતા. અને આટલું મોડું થઈ ગયું ને, આટલું મોડું,
જોઈલા યાર, મને હવે ડાઉટ જવા મળ્યું છે.
આટલું બધું મોડું થઈ ગયું. પેલા બાજુથી આવવાનું હતું, આપણે આ બાજુ જવાનું હતું. જે રસ્તે ઉતરતા પાછું ના જવાય, બહુ દૂર આવી ગયા આપણે.
એ તો આપણે જે રસ્તા આયા તે રસ્તે જતા રહીએ. પેલા બધા જોઈશું, દોડજે, કોક આવ્યું લાગે છે.
એ જલ્દી દોડ, તમ દોડે લે. એટલે બીજી નીલ કરાવી લે.
ભાઈ, અમે આ કદી રસ્તા આયા નહીં. આ જિંદગીમાં પહેલી વખત આ રસ્તા આયા છીએ. આ રસ્તાનો કોઈ મૂળ નથી.
એ ભટકી ના જતા લે, આ બાજુ આગળ નહીં લે રસ્તો.
સાચું નહીં ખબર છે.
નથી ખબર, અમે આ રસ્તા પહેલી વખત આયા છીએ.
તું આવે તો ક્રિસ સાચું આપણે નથી દેતા. પાછું જઈએ તો બહુ મોડું થઈ જાય, એટલે પાછું નહીં જવાય. તો આમ જો જઈએ, આગળ જ જઈએ.
હા.
રસ્તો મળ્યો તો ઠીક, નકર અંદર પડે પેલા જતા રહીએ.
હા,
ચલો, દીપડો બીપડો ગમે તે આવી જાય ને, જલ્દી કરો.
એટલે ખેતર આવેલો કોકનું.
એ ખેતર જે આવ્યો જતા રહીએ, જલ્દી ફોટો પડો. ડાયરેક્ટ બહાર. એ આ રોડ કઈ બાજુ આવે લે?
આ ખબર નહીં, આપણે પહેલી વખત જિંદગી પહેલી વખત રસ્તા આયા છીએ.
તો મિત્રો, એક બીજો નવો રસ્તો જોઈ લીધો. આટલા દિવસથી આવતા હતા પણ સિરિયસલીમાં ખબર જ નહોતું. દર વખતે આ ડુંગરાથી પેલા ડુંગરા પર સીધા સીધા જતા રહ્યા. આ વખતે ઉતર્યા આ સાઈડથી, ઉતરવાનો તો આ સાઈડથી, એટલે એડવેન્ચરના ચક્કરમાં
અને એક તો છોકરું જોડે હતું એટલે બીક લાગી વધારેમાં વધારે.
નાનો હતો, નાનો હતો એટલા માટે.
નાનું છોકરું હતું વધારે, અમને એટલા બીક લાગી.
તો જલ્દીથી પહોંચે તો પહોંચી જવાય.
હા, અને છોકરું વધારે ગભરાતું એટલા માટે અમારે થોડું
7 વાગી જતા તો 7.
જલ્દી કરવાનું હતું.
એ બોર્ડર આવી છે, બોર્ડર પાર કરવી પડશે.
તમે લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો કે કેવો વિડીયો તમને લાગ્યો. લાગી ગયા ભાઈ.
એ અડી એ જતો પકડ પકડ.
એ ફેરથી આવો એક વિડીયો બનાવશે, જોઈ લો, 7.
જોઈ લે ટાઈમ બતા, 7:03. અમારો વિચાર તો હતો
અને આ જે ડુંગરો છે ને એકન રિયલમાં આ જગ્યાએ દીપડા અને એ બધું ફરવું બહુ કોમન વસ્તુ છે.
બહુ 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 બહુ.
એટલે અમે થોડુંક એક રિસ્ક લઈને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
તો મિત્રો, આ વિડીયો જો મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો અને કોમેન્ટમાં કહેજો તમને કેવો વિડીયો ગમ્યો.
અને હવે 7 વાગી ગયા છે તો અમે લોકો ઘરે જતા રહીએ હવે.